પોરબંદરમાં વિદ્યાર્થીઓને એસટી પાસ કઢાવવા માટેના ઓનલાઈન ફોર્મ ભરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેથી યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માંગ ઉઠી છે. પોરબંદર શહેરની વિવિધ શાળા કોલેજોમાં ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા આવવા જવા માટે એસટી બસનો ઉપયોગ કરે છે. એસટી દ્વારા અપડાઉન કરનાર વિદ્યાર્થીઓને ટિકિટના દરમાં રાહત આપવામાં આવે છે. એસટી પાસ કઢાવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. આ ફોર્મ ભરવામાં વિદ્યાર્થીઓને સર્વર ડાઉન હોવાના કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને કેટલાક વિદ્યાર્થીઓએ તો દિવસો સુધી ધક્કા ખાવા છતાં ફોર્મ ભરી શકતા નથી. ઓનલાઈન ફોર્મ ભરવામાં સર્વરની સમસ્યાના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ફોર્મ ભરી પાસ ન નીકળે ત્યાં સુધી દરરોજ પૂરી ટિકિટ આપી મુસાફરી કરવી પડે છે. આથી આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવવા માંગ ઉઠી છે. એસટી વિભાગને પણ દરરોજ આવી અનેક ફરિયાદો મળે છે. એસટી વિભાગ પાસેથી પાસ મેળવવા વિદ્યાર્થીઓએ ઓનલાઈન ફોર્મ ભરવું પડતું હતું, જેથી માટે વિદ્યાર્થીઓને ફરજિયાત કોમ્પ્યુટર સેન્ટર અને સાયબર કાફે સહિતના કેન્દ્રો પર 50થી 100 રૂપિયા ખર્ચીને ઓનલાઈન ફોર્મ ભરાવવું પડે છે. જેમાં એપ્લિકેશન નંબર મેળવ્યા બાદ એસટી વિભાગ દ્વારા પાસ આપવામાં આવતો હતો, પરંતુ ઓનલાઈન પ્રક્રિયાને પગલે સર્વરની ગતિ ધીમી રહેતા વારંવાર ફોર્મ સબમિટ કરવાની સાથે સાથે કેટલાક ટેકનિકલ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. તેથી વિદ્યાર્થીઓને પાસ વગર મુસાફરી કરવું મોંઘું પડી રહ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી પરેશાન વિદ્યાર્થીઓએ એસટી વિભાગના બાબુઓ દ્વારા સમસ્યાનું નિરાકરણ લાવવાની જગ્યાએ ખો આપી રહ્યા છે, ત્યારે એસટી વિભાગ દ્વારા જૂની પદ્ધતિ પ્રમાણે ઓફલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે તેવી વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, પોરબંદર.
મારું નામ મિત માખેચા મનોજભાઈ છે. આ મારી બેનનો પાસ છે. એ 4 દી થયા, હું રાણાથી આવું છું, એ 4 દી થયા નીકળતો નથી. એ કે અહીંયા સાયબર કાફેમાં જાઓ, તો સાયબર કાફે ત્યાં 4 દી થયા ધક્કા ખાઉં છું, તો એ કે નહીં અહીં નીકળે. તો એસટીમાં ગયો તો એ કે અમારાથી કંઈ થશે નહીં, એ કે સાયબર કાફે અહીંયાથી કઢાવો.
કેવાનો પાસ છે?
આ સ્ટુડન્ટ પાસ છે. તે અપડાઉન માટેનો સ્ટુડન્ટ પાસ છે. આપણે કોલેજ આવ જાવ કરીએ ને એના માટે. અત્યારે આમ પાસ નથી નીકળો તો ટિકિટ દઈને જવું પડે છે. 4 દી થયા તો ટિકિટ દઈને જ જાય છે. હવે જાય જ છે ટિકિટ દઈને હજી.
સાયબર કાફે શું કહે છે?
સાયબર કાફેમાં એમ કહે છે કે ઓનલાઈન સબમિટ નથી થતો ને એસટી વાળા એમ કહે છે કે તમે સાયબર કાફેમાં ટ્રાય કરો, ટ્રાય કરો. 4 દિવસ ટ્રાય ચાલુ છે, કંઈ નિવારણ થયું નથી હજી.